ભગવાનની, બોલો સ્વામિનારાયણ ભગવાનની. સરસ. જુનાગઢવાસી રાધારમણ દેવ, એમના દેશનું આ ગામ આપણું કાગવદર. કાગવદર ગામમાં સરસ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર બિરાજમાન મંદિર, અને એ મંદિરની અંદર આવા સરસ ઠાકોરજી બિરાજમાન. એ ઠાકોરજીને જોરદાર તાળીઓથી આપણે વધાવશું. આપણા આ ઘનશ્યામ મહારાજ બહુ પ્રતાપી છે, ભગવાન બહુ મોટા છે. ભગવાન શ્રી કહે છે કે તમે સંકલ્પ ન કરો તો એ તમારી ખોટ છે, અને તમારો સંકલ્પ જો હું પૂરા ન કરું ને તો એ મારી ખોટ છે. આવા એ ભગવાન છે. ભગવાનને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. તો આપણે તો ભગવાનને આગળ બીજા કઈ સંકલ્પ કરતા ન કરતા, પણ ભગવાનને કે પ્રભુ અમારાથી તમારું ભજન થાય, આવું સારું સારું આપણે ભગવાનને આગળ માનશું. તો બધાએ આપણે જોરથી બોલવાનું છે, આપણા ઈષ્ટદેવ ભગવાન, આપણા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ ભગવાનનો જન્મ ક્યાં ગામમાં થયો? સપૈયામાં ભગવાન હતા ત્યારે ભગવાનનું પહેલું નામ, બીજું નામ, ત્રીજું નામ, ચોથું નામ, પાંચમું નામ, છઠ્ઠું નામ, સાતમું નામ, આઠમું નામ, નવમું નામ, દસમું નામ, 11મું નામ શ્રીજી મહારાજ. તમામ બાળકોને જોરદાર તાળીઓથી વધાવો. આ અમારા કાગવદરના બાળકોને સ્વામિનારાયણ સંપ્રદાયનું કેટલું બધું નોલેજ છે, સાથે સાથે ભગવાનના કેવા સરસ નામ બધા આવડે છે. માટે હજી એક વાર જોરદાર તાળીઓથી આપણે બધા ઠાકોરજીને વધાવશું. બોલો સ્વામિનારાયણ ભગવાનની, બોલો રાધા રમણ દેવની. સરસ.